બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. મન મના ભવ એટલે કે આપણું મન એ સારા કાર્યની અંદર એ પ્રવૃત્ત થતું નથી અને માનતું નથી. જ્યારે સારું કાર્ય કરવાનું થાય ત્યારે આપણું મન એ ડગુમગું કરતું હોય છે. માટે મનને સ્થિર રાખી અને મન સાથે એ આંતરિક રીતે એટલે કે અંતઃકરણની અંદર આપણે જો વિચારીશું તો મનને સ્થિર રાખવા માટે એ પ્રયત્ન ચોક્કસ કરી શકાય છે. આપણા મનની અંદર એવું થાય કે મારે મંદિરે જવું છે, પરંતુ જ્યારે એવો વિચાર આવે કે મંદિરે જવું છે તે વખતે આપણા ઉપર આળસ એ ચડી ચડી જતી હોય છે અને આળસ એ આપણને પ્રેરણા કરતી હોય છે કે આમે મંદિરે જવાથી શું લાભ થાય છે. પરંતુ એવું નથી મિત્રો. જ્યારે પણ આપણા મનથી એવા શુદ્ધ વિચારો આવે ત્યારે આપણી જે ઇન્દ્રિયો છે એ એકદમ ઢીલી થઈ જાય છે, ત્યાં જવા માટે સક્ષમ બનતી નથી. પરંતુ આપણી અંદર જે જીવાત્મા છે એ આત્માને તો ચોક્કસ ગમે છે સારી વસ્તુ, પરંતુ બાહ્ય રીતે જોતો આપણો જે દેહ છે એ આપણો દેહ સાથ આપી શકતો નથી. માટે જ્યારે એ દેહ સાથ ના આપી શકતો હોય તે વખતે આપણા મનને એકદમ મજબૂત રાખવા માટે પ્રયત્ન કરવાનો. કારણ કે એક વખત સંત સ્વામીએ બીમાર હતા ત્યારે એક સ્વામીએ આવીને પૂછ્યું કે સ્વામી, તમે બીમાર પડી ગયા? ત્યારે એ સ્વામીએ, સંત સ્વામીએ કહ્યું કે ના, આ તો ટટ્ટુ મોદા થયા છે, બાકી અસવાર તો તાજાના તાજા છે. અસવાર એટલે કોણ? અસવાર એટલે આપણો આત્મા. એની સાથે અગત્યનું જો કાર્ય કરતું હોય તો આપણું મન કાર્ય કરે છે. આખા દિવસ દરમિયાન આપણા મનની અંદર ઘણા બધા વિચારો આવતા હોય છે, પરંતુ એની અંદરથી શુદ્ધ વિચારોને પકડવા, શુદ્ધ વિચારો પ્રમાણે આગળ વધવું તો એ જીવાત્માને, જે આત્મા છે એને ખૂબ ગમશે. કારણ કે આત્મા જો અંદરનો એ ખુશ થતો હોય તો બાહ્ય રીતે ભલે આપણા દેહને એ નીચવી નાખવાનો થતો હોય તો આપણા દેહને નીચવી નાખવો, પરંતુ સારા કાર્ય માટે, સારા વિચારો માટે, સારી સદબુદ્ધિ માટે રોકેટની ગતિએ એ આગળ વધવું એ ખૂબ એ અગત્યની બાબત છે. અને જ્યારે એ આગળ વધે છે ત્યારે તેના જીવાત્માને તે ચોક્કસ આનંદ અને સુખ અને પ્રેરણા એ પ્રાપ્ત કરી શકતો હોય છે. પરંતુ જ્યારે તેનું મન સાથ આપતું નથી ને ત્યારે એ વ્યક્તિ એ પોતે ઓમ લબડાય નમઃ એટલે લબડાઈ જેવો થઈ જાય છે. એટલે કે ટાયરની અંદરથી જ્યારે હવા કાઢી નાખવામાં આવે તો કેવું એકદમ ટાયર આમ લબડી પડે છે. જ્યારે હવા ભરવામાં આવે પ્રેશરથી તો એ ટાયર કેવું આમ ટટ્ટાર બની જતું હોય છે.
બસ આ જ રીતે આપણું મન પણ જ્યારે ઢચુપચું થતું હોય તો મન મના ભવ, એટલે મનને મનાવવાનું, મનને મનાવવા માટે પ્રયત્ન કરવાનો અને સારા કાર્ય માટે એની સતત એ વિચારોને પ્રેરણા આપણે એ મનથી આપતા રહેવાનું. આપણે જ્યારે મન એ નિરાશમય હોય ત્યારે આપણે નિરાશ થવાનું નથી, પરંતુ જો આપણે મનને મજબૂત કરીશું ને તો ચોક્કસ આપણે કોઈપણ કાર્યની અંદરથી સફળતા મેળવી શકશું અને આગળ વધી શકશું. માટે ધર્મની અંદર, ભક્તિની અંદર એ મનનું ખૂબ અગત્ય એ ભજવવામાં આવે છે પાસું તેનું. અને એ મનને આપણે વિચારીશું અને સારા કાર્ય માટે એ પ્રેરણા કરીશું. જ્યારે મન એ સારામાં સારા વિચાર કરે છે, આગળ જ્યારે એ વધવા પ્રયત્ન કરે છે, ત્યારે દેહની અંદર રહેલો કોણ? દુર્યોધન. એ દુર્યોધન શું કરે છે? નકારાત્મકતા લાવે છે અને દેહને એ કરવા દેતું નથી. માટે દેહને કરવા માટે, સક્ષમ બનવા માટે ધર્મરાજા યુધિષ્ઠિરને જેમ આપણે એ દેહને એ વાળી દેવાનો છે. જેમ આપણે જીભ વળે એમ દેહને વાળી દેવાનું. સારા વિચારો માટે, સારા કાર્ય માટે એ આપણે દેહને એ જો વાળવામાં આવે તો પછી 21 દિવસ, સાયન્સ કહે છે કે 21 દિવસ જો આપણો દેહ જો આરતી ઉતારતો હોય તો 22મા દિવસે ઓટોમેટિક એની અંદરથી એ સ્ફુરણ થશે અને પ્રેરણા થશે ને એ વ્યક્તિ ખરેખર એ આરતી ઉતારતો થઈ જશે. આમ નાની નાની બાબતોની અંદરથી મનને ટોકણા વતે ટોકી નાખી અને આગળ વધવા માટે પ્રયત્ન કરવો જોઈએ. એ જ આજના શુભ દિનની પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.